છે પિઝા હાઉસ શરૂ પઠાણવાડી ખાતે કરવામાં આવ્યું જેમાં દરેક પ્રકારના પિઝા પેરસવામાં આવશે પિઝા રસિકો માટે અલગ જ સ્વાદ સાથે સુંદર ઇન્ટીરિયર સાથે સારી સર્વિસ પણ આપવામાં આવશે એકવાર અવશ્ય મુલાકાત લો અને ઓપનિંગમાં વીક માં ડિસ્કાઉન્ટ મેળવો અલ નઝફ પિઝા હાઉસ ખાતે કુટુંબજનો અને ઓળખીતાઓ દોસ્તો આગેવાનો સાથે મળીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ ઉદ્ઘાટનમાં માં પિઝા હાઉસ ના ઓનર અઝર અફઘાની પારેજવાના વાહિદભાઈ રાઠોડ ઝહીર બાપુ સૈયદ હાજર રહી આવેલા મહેમાનો સાથે આઈસ્ક્રીમની મજા માણી હતી જો તમારે જૂના પાદરા રોડ વાસના રોડ કે તાંદલજા માં પિઝા ડિલિવરી જોઈએ તો જરૂરથી મળશે ડિલિવરી અને ટેબલ બુકિંગ માટે 9099078693 પર સંપર્ક કરી શકાય છે અને આવનાર મહેમાનોમાં સૈયદ અયુબભાઈ દાડી નેશનલ હ્યુમન રાઇટ ગુજરાત પ્રમુખ એલિયાસભાઈ વાડીવાલા અશફાક મલેક સામાજિક કાર્યકર ઇમરાન સશી મહેબૂબ બાપુ ઝાકિર રાઠોડ વાહિદ પઠાણ વારિસ અલી બાપુ સોહિલ મલેક મોહસિન પટેલ સરપંચ વગેરે મહેમાનોએ હાજર રહી શુભેચ્છાઓ પાઠવી હતી રોજ અલ નજફ પીજા હાઉસ અહીંયા તાંઝાલા વિસ્તારમાં ચાલુ કરવામાં આવ્યું છે પત્રકાર ચારસ્તા પાસે એમાં હું ઇબ્રાહીમ બાબુ જયકર બાબુ તેમજ ઝહિરભાઈ એમના પાર્ટનર તેમજ સૈયદ અયુભાઈ ધાડી તેમજ વિસ્તારના આગેવાનોને તરફથી હું જહિરભાઈ તથા જેમના પાર્ટનર છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દુઆ પણ કરું છું કે ઇન્શાલા અલ નજફ પીઝા હાઉસ છે એ પહેલી વાર ચાલુ થઈ જવામાં આવ્યું છે તો હું આ પદ્ધતિ એમને મુબારકબાદ આપું છું અને મિશાલા દુઆ પણ કરું છું કે અલ નજબ સારમ સારું અહીંયા ચાલે અને બીજા હાઉસ અને તાંજા વિસ્તારને અપીલ પણ કરું છું કે આ અલ નજબ બીજા હાઉસમાં આવી અને ખાસ મુલાકાત લે આજના પ્રસંગે સૌથી પહેલાં તો હું બધા માટે દુઆ પણ કરું છું અને એ આ સારું અલ નજબ બીજા હાઉસ ચાલે એ મારી દુઆ છે અલ નજબ પીઝા હાઉસ અચિસ્ટિયા મસ્જિદની સામે ચાલુ કર્યું છે આજે ઓપનિંગ છે શુક્રવાર આજે સારો દિવસ છે જૂમમાં બાદ એમને ઓપનિંગ રાખ્યું છે અને અમે અહીંયા જ તાનાજા વિસ્તારના બધા અહીંયા હાજર રહ્યા છે સાથે મારા ફાધરના મિત્ર અયુબભાઈ ધારી અને બીજા સાથી મિત્ર સોહેલભાઈ મલેક જાવિદભાઈ મલેક એવા બધા તમામ આગેવાનો અહીંયા હાજર રહ્યા છે અને અહીંયા જે પીઝા હાઉસ ચાલુ થયું છે એ બહુ સારામાં સારું છે અને બધી ટાઈપના પીઝા અહીંયા મળશે અને તમે અહીંયા આવજો વિઝિટ કરજો તમને સારું લાગશે અમારો જે હશે સરકાર જે અમને જે ચાલુ કર્યું છે એમને પૂરેપૂરો સરકાર અમે તાનેરજા વિસ્તારના તમામ આગેવાન એમને સાથ સહકાર આપીશું આ પીઝા હાઉસ ક્યાં બાજુ ખોલવામાં આવ્યું છે આ પીઝા હાઉસ જીતિયા મસ્જિદની સામે જેપી પોલીસ સ્ટેશનની સામે ચાર રસ્તા પર ખુલ્યું છે સુનાઓ આપોશિફભાઈ પટેલ দরে সদরে সদরে সুপুরে পিপুরে পিপুরে পুপুরে সুপুরে সুদুরে পিপুরে સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો